રામ રામ ડાયરાને, કેમ છે બધા મજામાં? ગુડ મોર્નિંગ, શુભ સવાર. આજે અમે આવી ગયા છે કામનાથ મહાદેવના મંદિરે દર્શન કરવા.
તો આ છે ગૌરીપુત્ર મંદિરનું. કામનાથમાં એન્ટ્રી કરતાં જ પહેલાં આવી જાય છે ગૌરીપુત્ર મંદિર. અને આજે સોમવાર છે, બીજો સોમવાર, તો પબ્લિક પણ વધારે છે. જોઈ લ્યો, આ ગેટ છે ગૌરીપુત્ર મંદિરના મંદિરનો.
મિત્રો, આ છે ગણપતિ દાદાનું મંદિર. અંદર તો રેકોર્ડિંગ કરવા દેતા નથી, અમે દર્શન કરીએ આવ્યા, તમને દૂરથી દર્શન કરાવી દઈએ છીએ. આ છે બધી બગીચો, બેહવા ઉઠવાની જગ્યા બહુ સારી છે, તો તમે પણ આવો.
હવે અમે જઈએ કામનાથ મહાદેવના મંદિરે. મિત્રો, આ મંદિરનો એન્ટ્રી ગેટ છે. શ્રી કામનાથ મહાદેવ લખેલું છે, ત્યાંથી એ પ્રવેશ દ્વાર છે મંદિરમાં અંદર જવાનો. બહુ પૌરાણિક મંદિર છે, જોઈ લ્યો તમે.
અલ્પેશ, આ આપણે દર્શન કરવામાં વાર લાગે એમ છે, તો ત્યાં સુધીનો ઇતિહાસ તો ક્યાંય કામનાથનો શું છે એ તો આપણા વ્યુઅરને પણ ખબર પડે.
ભાઈ, ઇતિહાસના તો આપણે એવા બધી જાણકાર નથી, પણ આપણા વડવા પાસેથી આપણે એટલી બધી વાત સાંભળેલી છે, ક્યારેક ક્યારેક વાત કરતા હોય તો આપણે ખબર છે. તો ઇતિહાસમાં એવું છે કે કોટડા નામક એક કંકાવટી નગરીમાં કનકસિંહ નામના રાજાનું રાજ્ય હતું અને એને એક ગૌરી ગાય હતી. એનો ગોવાળ એનો ગાયને ચરાવવા રોજ જતો હતો. તો એક દિવસ સાંજની વેળાએ એવું બને કે ગાયના આસરમાંથી આપોઆપ આપ મેળે ટૂંકમાં એક રાફડા પાસે પૂગે ને તો આપ મેળે આપ મેળે એમાંથી દૂધ ઝરવા લાગે. આ ઘટના બધી ગોવાળ જોઈને રાજાને વાત કરે કે બાપુ, આવી રીતે થાય છે.
હમ
પછી રાજા એના નગર સૈનિકોને આદેશ કરે કે ભાઈ જાઓ તમે ગાયનું ખાસ ધ્યાન રાખો, ટૂંકમાં એનું રખોપું કરો જોઈએ શું થાય છે એમ. સૈનિકો આવે ને તો એક દિવસ સાંજની વેળાએ આવી જ રીતે ઓટોમેટિક ગાયના આસરમાંથી દૂધ ઝરવા લાગે રાફડા ઉપર. અને આ બધું નગર સૈનિકો જોઈ અને રાજાને વાત કરે કે બાપુ, આપણે આવું થાય છે. તો બીજે દિવસે સવારે ટૂંકમાં નગર સૈનિકો અને રાજાને બધા આવે છે અને રાફડામાં ત્રિકમનો ઘા મારે તો એમાંથી કાળતરો નાગ નીકળે. એ કાળતરો નાગ ફણ ચડાવીને સામે બેસે છે અને સ્વયંભૂ એની રીતે ઓટોમેટિક શિવલિંગ બહાર પ્રગટ થાય છે રાફડામાંથી. અને પછી કનકસિંહ રાજા શાસ્ત્રક વિધિ પ્રમાણે એ શિવલિંગનું નિર્માણ કરાય અને અહીંયા મંદિર બંધાવે છે. પછી કોઈ કામનાથના નામે પૂછે પૂજે છે, કોઈ કામેશ્વરના નામે પૂજે છે. તો આવું છે આપણું કામનાથનું મંદિર અને એનો ઇતિહાસ. આ વર્ષો જૂનું મંદિર છે, પૌરાણિક મંદિર છે.
અને આ મંદિર ટૂંકમાં પાંચ હજાર વર્ષ પુરાણ જૂનું છે. અને આ મંદિરનો ઉલ્લેખ પદ્મપુરાણમાં પણ છે. પદ્મપુરાણ છે ને એમાંય છે. અને શ્રી કૃષ્ણ જ્યારે ભાલકા જતા ને ત્યારે આપણા મંદિરે, કામનાથના મંદિરે એક રાત વારસો કરેલો છે. એવું આપણે ટૂંકમાં ઇતિહાસ તો એટલો બધી નથી આપણી પાસે જાણકારી, પણ આ આવું ટૂંકમાં છે આ મંદિરનો ઇતિહાસ આખો. આપણે જેટલી ખબર છે એટલું કીધું, બરાબર.
આવવાની મજૂરી.
મિત્રો, આ રાત્રિના અઢી વાગ્યાની વિડીયો ક્લિપ છે. અમે વચ્ચે એટલા માટે લીધી છે કારણ કે અમારા શિવ ગ્રુપ ઢેલાણાના યુવાનો રાત્રિના અઢી વાગ્યાના ખડે પગે રહી અને જેટલા પણ યાત્રાળુઓ આવે છે એને વિનામૂલ્યે નાસ્તો કરાવે છે. આ સોમવારે નાસ્તામાં ફરાળી ચેવડો અને દહીં હતું અને આવતા સોમવારે એ લોકોએ ખીચડીનું આયોજન કરેલું છે. તો અવશ્ય લાભ લેજો નાસ્તાનો. ખૂબ જ સેવાનું કાર્ય કરે છે અમારા શિવ ગ્રુપના યુવાનો. ખૂબ ખૂબ આભાર તમારો મિત્રો, આ લોકોને નાસ્તો કરાવવા બદલ અને ખૂબ સેવાનું કાર્ય કરો છો. ભગવાન શિવ તમારી દરેક મનોકામના પૂર્ણ કરશે. જો મિત્રો, આ સામે જે પીપળાનું ઝાડ દેખાય ને એ બહુ પૌરાણિક છે. ટૂંકમાં એક હજાર વર્ષ જૂનું ઝાડ છે. બહુ ઘટાદાર વૃક્ષ છે. અને જેટલા પણ શ્રદ્ધાળુ આવે એ પોતાના ગુજરી ગયેલા સ્વજનોને મોક્ષ ગતિ માટે અહીંયા પાણી રેડે છે પીપળે અને દીપક દીપક પ્રગટાવે છે. અને બાજુમાં કુંડ આવેલો છે. જોઈ લ્યો આ તમે પીપળો. મિત્રો, મંદિરના ગેટની બાજુમાં ચા નાસ્તાની વ્યવસ્થા કરેલી છે. નાસ્તામાં ચેવડો છે ને ખૂબ જ સેવાનું કાર્ય કરે છે. તો ખૂબ ખૂબ આભાર તમારો. અને તમે પણ જ્યારે પણ આવો ત્યારે નાસ્તાનો અવશ્ય લાભ લેજો, ચા અને નાસ્તાનો.
મિત્રો, આ જો કુંડ છે ને સામે જો ઓલા બધા નાય છે ને, એ આમ આગળથી નોરી નદીનું નીર પાણી વહેતું પાણી આવે છે. અહીંયા અમે પણ નાના હતા ત્યારે બહુ નાહ્યા અને ઘરનાઓની માર પણ બહુ ખાધી.
આમાં ગમે એને નાહવાનું મન થઈ જાય અને આ પાણી સીધું દરિયાને ભળી જાય છે, સીધું દરિયામાં પાણી સમાવેશ થઈ જાય છે. તો મિત્રો, આ હતું અમારું કામનાથનું સાનિધ્ય.
તમે પણ આવો તમારા પરિવારની સાથે એકવાર કામનાથના દર્શન કરો. અમે તો આજ દર્શન કરી લીધા છે, તમે પણ બધા પરિવાર સાથે આવો. બહુ પૌરાણિક ધામ છે અને દર્શનનો લાભ લીધા જેવો છે. રોજ સવારે હજારો યાત્રાળુઓ પગપાળા આવે છે દર્શન કરવા, તો તમે પણ પધારજો.
તો મિત્રો, આજના વિડીયોમાં અહીં સુધી. તો જોતા રહ્યો વિડીયો અમારા. સ્વસ્થ રહો, મસ્ત રહો. જય કામનાથ.